એ હાથ સાંભળજો, તારીખ 7/9/2025 ને રવિવારના રોજ ચોટીલા ખાતે ખેડૂત મહાસંમેલન રાજુભાઈ કરપડા દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો તમામ ખેડૂત ભાઈઓને હાર્દિક આમંત્રણ છે. હાથ સાંભળજો.
સૌરાષ્ટ્રના ખેડૂતો અત્યારે ખૂબ આક્રોશિત છે. કારણ શું છે? તો કપાસ આયાતની વાત સરકાર દ્વારા જ્યારે કરવામાં આવી છે ત્યારે ખેડૂતોને એ વિષય પર ખૂબ વધારે આક્રોશ છે કે અમે અહીંયા યાર્ડમાં ઊભા રહીએ, કલાકો સુધી લાઇનમાં ઊભા રહીએ, અમને કપાસનો પૂરો ભાવ ન મળે. બીજી બાજુ જ્યારે માર્કેટમાં કપાસ વધી જશે તો અહીંયાના કપાસ કેવી રીતના ઓછા ભાવે લેવામાં આવશે અને આ બધા જ વિષયોને લઈને ખેડૂતોમાં ખૂબ ગુસ્સો છે. સૌરાષ્ટ્રના જેટલા પણ ખેડૂતો છે એ બધા જ 7 તારીખે 7 સપ્ટેમ્બરે ભેગા થવાના છે. ચોટીલા એક ખેડૂત મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજુ કરપડાથી લઈને સૌરાષ્ટ્રના જેટલા પણ ખેડૂત નેતાઓ છે બધા જ ત્યાં હાજર રહેવાના છે. ત્યારે ગામડે ગામડે હવે ખેડૂતો જ જાગૃત થઈ અને ફરી રહ્યા છે અને કહી રહ્યા છે કે બધાએ ચોટીલા ભેગું થવાનું છે. ઢોલ નગાડા વગાડી ગામડે ગામડે ખેડૂતો જઈને કહી રહ્યા છે કે ચાલો ચોટીલા જઈએ, આપણે આપણા વિષય પર વાત કરવી પડશે, આપણા મુદ્દા પર લડવું પડશે. એ એક દાદાનો વિડીયો પણ સામે આવ્યો છે. ખેડૂત દાદા જે છે એ ખૂબ ગુસ્સામાં છે અને સરકારને જવાબ આપવાની વાત કરી રહ્યા છે. સાથે જ એવું કહી રહ્યા છે કે હવે જો ખેડૂતો સાથે આવું થયું તો પછી જોવા જેવી થઈ જશે. તો ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે એ ખેડૂત દાદા શું કહી રહ્યા છે તે બધું જ જુઓ.
ખેડૂત ભાઈઓ બધાને મારે જાણ કરવામાં આવે છે કે 7 તારીખ 9મો મહિનો અને રવિવાર ચોટીલા મિટિંગ રાખેલ છે. તમામ ખેડૂતને હું નમ્ર વિનંતી કરું છું કે કેજરીવાલ સાહેબ આવે છે, પંજાબના મુખ્યમંત્રી પણ આવે છે, શું કામ આવશે હું તમને જાણ કરું કે અત્યારે આ કેન્દ્ર સરકારે ગુજરાત અત્યારે કપાની આયાત કરવાનું કીધું. તમે વિચાર તો કરો કે હવે ખેડૂતના હાથમાં અત્યારે કપા બંધ ચાલુ થઈ ગયું. અત્યારે માર્કેટિંગ યાર્ડમાં નવો કપા 10 મણ, 15 મણ, 20 મણ, 50 મણ કપાની આવક ચાલુ થઈ છે અને ત્યારે તમે બહારથી કપા ખરીદો તો કપાની શું પોઝિશન થાય કે મહિના પછી હજી ધોમ કપાની આવક થવાની, એટલે ખેડૂતને કોઈને પણ ભાવ આવે નહીં. આ સરકાર ખેડૂત વિરોધી કહેવાય. શું કામ કહેવાય કે અત્યારે કપાની આવક અમુકની નિકાસ કરવી પડે, નિકાસના બદલે આયાત કરી. તમે વિચાર તો કરો, આ સરકાર એમ કહે કે ખેડૂતની ડબલ આવક હશું, કોઈ ડબલ આવક થાય? ડબલ ઘટે, અમુકની આવક ડબલ થાય નહીં. એટલે તમામ ખેડૂતને હું નમ્ર વિનંતી કરું છું કે ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, આપમાં હોય, એના કાજુથી આપણે ના આવવાનું, આપણા હક કાજુ લડાઈ માટે આવવાનું છે અને આપણા કપાના ભાવ નીચા બેહવાના છે. એટલે તમામ ખેડૂતને નમ્ર હાથ જોડીને વિનંતી કરું છું કે ગામો ગામેથી 500 500 જણા આવો અને આ કપાની નિકાસ બંધ થવી પડે અને બંધ ના થાય ને તો ભાજપને ઊંધી ઠોકવી પડે. તાલુકા પંચાયતને જિલ્લા પંચાયત ચૂંટણી આવે ને ત્યારે ગામો ગામથી પ્રતિજ્ઞા લો કે આ ભાજપ સરકારને કાઢવાની છે, તો જ આ સરકારને ખબર પડે. અત્યારે આયાત કરવાની હોય કે નિકાસ કરવાની હોય, તમે આયાત કરો એટલે ભાવ ઘટે. એટલે સરકારની મેં કે આ ખેડૂતને પતન કરવા માટે આ ખેડૂતની સરકાર છે, એટલે આપણે જાગૃત થવાનું છે અને બધા જાગૃત કરો તમામ ખેડૂતને, મારી નમ્ર વિનંતી છે.
મારું નામ વિહાભાઈ એક ખેડૂત પુત્ર તરીકે આપ સર્વ મૂળીની જનતાના જેટલા ખેડૂત મિત્રો છે એ બધાને આવતી તારીખ 7/9/2025ને રવિવારના રોજ ચોટીલા મુકામે જે મહાસંમેલન, ખેડૂત મહાસંમેલનનું જે આયોજન કરવામાં આવેલ છે, એમાં કેન્દ્રીય દિલ્હીથી શ્રી અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ જેઓ આપણી વચ્ચે હાજર રહેવાના છે અને જે હર હંમેશને માટે ખેડૂતની લડત માટે લડતા એવા આપણા રાજુભાઈ કરપડા જેઓ ખેડૂતો માટે છેલ્લા 8 વર્ષથી જે મહેનત કરે છે અને ખેડૂતોની લડતમાં સામેલ છે, તો આવો બધા સાથે મળી મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થાય અને ખેડૂત મહાસંમેલન બહુ સારું થાય એ માટે આપ બધા ખેડૂતોને આહવાન કરવામાં આવે છે. જય જવાન, જય કિસાન.